સૌથી મહત્વપૂર્ણ બાબત છે. સૌથી પહેલા તો જે રીતે જે ઉમેદવારોના નામોની જાહેરાત બાકી છે, હવે કોંગ્રેસનું રાજકીય ગણિત શું છે, કયા ઉમેદવારોને તેઓ ઉતારી શકે છે? અત્યાર સુધીમાં તમામ ઉમેદવારોના નામોની જાહેરાત બાકી છે, ત્યારે સૌપ્રથમ આ સવાલ.
ખ્યાતિ, વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટીએ કુલ ચાર બેઠકોના ઉમેદવાર જાહેર કરવાના બાકી રાખ્યા છે, જેમાં મહેસાણા, સુરેન્દ્રનગર, જૂનાગઢ અને અમરેલીનો સમાવેશ થાય છે. બરાબર આ જ ચાર બેઠકો ઉપર કોંગ્રેસ થોભો અને રાહ જોવાની નીતિ અપનાવી શકે છે. આવતીકાલે કોંગ્રેસની સેન્ટ્રલ ઇલેક્શન સમિતિની બેઠક દિલ્હી ખાતે મળવાની છે, જેમાં આજે ચાર બેઠકો રહી તેના સિવાયના ઉમેદવારો જાહેર કરવાની પૂરેપૂરી તૈયારી કોંગ્રેસ પાર્ટીએ બનાવી લીધી છે અને તેમાં ખૂબ જ મહત્વના કહી શકાય તેવા ઉમેદવારો કોંગ્રેસ પાસે હોઈ શકે છે, કારણ કે કોંગ્રેસે કોઈ એક પણ બેઠક જીતે તો તેના માટે વકરેલો નફો ગણાય છે. છેલ્લી બે લોકસભાની ચૂંટણીમાં છવ્વીસ જીરોથી કોંગ્રેસની હાર થઈ રહી છે. એવા સંજોગોમાં જે પણ કોઈ બેઠક જીતે એ કોંગ્રેસ માટે નફો એટલો વકરો હોઈ શકે છે. ઉમેદવારોની લગભગ વાત કરીએ તો સાબરકાંઠા બેઠક ઉપરથી જશુભાઈ પટેલ અથવા તો રાજેન્દ્રસિંહ કુંપાવત. ક્ષત્રિય અને પટેલ વચ્ચેનો જંગ એટલા માટે જોવાઈ રહ્યો છે કે જો મહેસાણાની બેઠક ક્ષત્રિય એટલે કે બળદેવજી ઠાકોરને આપવામાં આવે તો અહીંયા જશુભાઈ પટેલનું નામ નક્કી મનાઈ રહ્યું છે. પાટણ બેઠક ઉપરથી ચંદનજી ઠાકોર લગભગ નિશ્ચિત છે. મહેસાણા બેઠક ઉપરથી બળદેવજી ઠાકોરને નિશ્ચિત મનાઈ રહ્યા છે. ગાંધીનગર બેઠક ઉપરથી સોનલબેન પટેલ કે જેઓ નારણપુરામાં રહે છે, મહિલા કોંગ્રેસના અધ્યક્ષ રહી ચૂક્યા છે અને વર્ષ બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણીમાં તેઓ નારણપુરાથી ચૂંટણી લડ્યા હતા, તેમનું નામ ગાંધીનગર લોકસભા બેઠક માટે અગ્રેસર માનવામાં આવી રહ્યું છે. જલ્પાબેન ચુડાસમા કે જેઓ વિમલ ચુડાસમાના પત્ની છે, તેઓ અથવા તો હીરાભાઈ જોટવાને જુનાગઢ બેઠક ઉપરથી કોંગ્રેસ પાર્ટી મેદાને ઉતારી શકે છે. બીજી મહત્વની વાત કે જુનાગઢ બેઠકમાં જ વિસાવદર બેઠકનો સમાવેશ થાય છે, એટલે ત્યાં જો આમ આદમી પાર્ટી સાથે ગઠબંધન થાય તો ગઠબંધન થાય તો કયો ઉમેદવાર આવે છે તેના ઉપર કોંગ્રેસના ઉમેદવારનો આધાર રહેલો છે. છોટાઉદેપુર બેઠક ભારતીય જનતા પાર્ટી જાહેર કરતા કોંગ્રેસનો માર્ગ સીધો મોકળો થઈ ગયો છે અને સુખરામભાઈ રાઠવા છોટા ઉદેપુરના કોંગ્રેસના ઉમેદવાર બનશે. પંચમહાલ બેઠકની વાત કરીએ તો લુણાવાડાના ધારાસભ્ય ગુલાબસિંહ ચૌહાણ અથવા તો દુષ્યંતસિંહ ચૌહાણ હોઈ શકે. ખેડા બેઠક ઉપર કપડવંજના પૂર્વ ધારાસભ્ય કારુસિંહ ડાભી ઉપર કોંગ્રેસ પસંદગી ઉતારી શકે છે. અમરેલી લોકસભા બેઠક માટે કુલ ચાર નામો ચર્ચામાં હતા, જેમાં પરેશ ધાનાણી કે જેઓ અમરેલીના પૂર્વ ધારાસભ્ય છે, વિધાનસભાના પૂર્વ વિરોધ પક્ષના નેતા છે, વિરજીભાઈ ઠુમર પૂર્વ સાંસદ અને પૂર્વ ધારાસભ્ય છે, જેનીબેન ઠુમર મહિલા કોંગ્રેસના વર્તમાન અધ્યક્ષ અને પ્રતાપ દુધાત અમરેલી જિલ્લા કોંગ્રેસના પ્રમુખ. આ ચાર નામ ચર્ચામાં હતા, જેમાંથી હાલ બે નામ ઉપર પાર્ટી ચર્ચા વિચારણા કરી છે, જેમાં પ્રતાપ દુધાત અથવા તો જેનીબેન ઠુમરના નામ ઉપર પસંદગી હોઈ શકે. સુરત બેઠક શહેરી વિસ્તાર છે, કયા ઉમેદવારને મેદાને ઉતારો જે મજબૂતાઈથી લડત આપી શકે તે કોંગ્રેસ માટે એક યક્ષ પ્રશ્ન હોઈ શકે, જેના જવાબના ભાગરૂપે નિલેશ કુંભાણી અથવા તો હસમુખ દેસાઈ ઉપર કોંગ્રેસ પસંદગી ઉતારી શકે છે. દાહોદ બેઠક માટે આદિવાસી ચહેરો હોવો જોઈએ, તેમાં પણ મહિલા હોવી જોઈએ. બે વાર પ્રભાબેન તાવેર પ્રભાબેન તાવેર ત્યાંથી સાંસદ રહી ચૂક્યા છે, જો કે બે વાર તેમની લોકસભાની ચૂંટણીમાં હાર થઈ છે, એટલે ફરીવાર કોંગ્રેસ તેમના પર પસંદગી ઉતારી શકે કેમ એ સવાલ છે. પરંતુ હાલ ચંદ્રિકાબેન બારિયા કે જેઓ ગરબાડાના પૂર્વ ધારાસભ્ય છે તેઓ દાહોદ બેઠક માટે સૌથી આગળ ચાલી રહ્યા છે.
જી
જો તેમની પસંદગી ના થાય તો કદાચ પ્રભાબેન તાવેરનું નામ આવી શકે છે. નવસારી બેઠક જે સૌથી વધારે મતથી ભારતીય જનતા પાર્ટી બેઠક જીતી હતી તેના માટે કેવો ઉમેદવાર હોવો જોઈએ તે એ સૌથી મૂંઝવણભર્યો પ્રશ્ન કોંગ્રેસ માટે છે. તે બેઠક ઉપર લાંબા સમયથી શૈલેષ પટેલ નામના એક વ્યક્તિ છે, કોળી પટેલ છે, જે સી આર પાટીલ સામે સીધી રીતે કોઈ પણ નાના મોટા મુદ્દે સૈદ્ધાંતિક રીતે લડત ચલાવતા રહે છે, તેની પસંદગી કોંગ્રેસ પાર્ટી કરી શકે છે. કદાચ નૈષધ દેસાઈ પણ ઉમેદવાર બની શકે છે. જામનગર બેઠક માટે સુરતના જ એક ઉદ્યોગપતિને કોંગ્રેસ ચૂંટણી મેદાનમાં ઉતારી શકે છે. એટલે કહી શકાય કે આ જે બેઠકો છે તેના પર મનોમંથન થશે અને આવતીકાલે સીઈસીમાં આ ચર્ચા વિચારણા બાદ આવતીકાલે મોડી સાંજે અથવા તો વીસ તારીખે આ નામોની જાહેરાત થઈ શકે છે.
જી,
બીજી મહત્વની વાત કે કોંગ્રેસે પહેલીવાર ગુજરાતની લોકસભાની છવ્વીસ બેઠકો પૈકી બે બેઠકો આમ આદમી પાર્ટીને આપી છે અને હવે રાજકોટ બેઠક માટે કોંગ્રેસને ઉમેદવાર મળતા નથી તેવો દાવો ચંદુ વઘાસિયા કે જેઓ પૂર્વ ધારાસભ્ય છે તે કરી રહ્યા છે. તેઓ એનસીપીનું જે શરદ પવારનું જૂથ છે,
પણ સાથે સાથે ગૌરવ ગૌરવ આપને અટકાવીને પૂછવા માંગુ છું, ગુજરાતમાં ઇન્ડી ગઠબંધનની જે મુશ્કેલી વધી શકે છે, શરદ પવાર જૂથના એનસીપીએ રાજકોટ લોકસભા સીટ માંગી છે, તો હવે કેટલી મોટી મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે? શું આ અંગે વધુ વિગતો?
ખ્યાતિ, એ જ જણો એ જ વાત કરવા માગું છું, કારણ કે પહેલીવાર એવું બન્યું છે કે ઇન્ડિયા ગઠબંધન અંતર્ગત બે બેઠકો આમ આદમી પાર્ટીને સોંપવામાં આવી છે, ભાવનગર અને ચૈતર વસાવાની બેઠક ભરૂચ. હવે ત્રીજી બેઠક જે શરદ પવાર જૂથનો એનસીપી ગ્રુપ છે તેના ચંદુ વઘાસિયાએ રાજકોટ બેઠકની માંગણી કરી છે. એટલે જો આ બેઠક પણ આપવામાં આવે તો કોંગ્રેસને ફાળે માત્ર ત્રેવીસ બેઠકો જ રહે. એટલે કહી શકાય કે જે કોંગ્રેસ એ વખતે સૌથી મોટો પક્ષ અને સૌથી મજબૂત શક્તિશાળી પક્ષ કહેવાતો હતો, ધીરે ધીરે તેનું રકાસ થતો હોય તેવું દેખાઈ રહ્યું છે. ભાવનગર બેઠક એટલે જે શક્તિસિંહ ગોહિલ ગુજરાત કોંગ્રેસના અધ્યક્ષ છે તે ભાવનગર બેઠક સાથે સમાધાન કરવું પડ્યું. વર્ષ બે હજાર બાવીસની ચૂંટણીમાં નરોડા બેઠકની વાત કરીએ તો જગદીશ ઠાકોરનું નિવાસસ્થાન જ્યાં નરોડા વિસ્તારમાં છે તે બેઠક તેમને જે તે સમયે એનસીપીને આપવી પડી હતી. રાજકોટ બેઠક જો આ વખતે ચંદુ વઘાસિયા માગે અને જો તેમને આપવામાં આવે તો કોંગ્રેસની આનાથી કફોડી હાલત ક્યારે હોઈ શકે નહીં. હાલ જો અને તોની સ્થિતિ ચાલી રહી છે. કોંગ્રેસ કોઈ નવા ઉમેદવારને મેદાને ઉતારી શકે છે, પરંતુ આવતીકાલે જે સી સીઈસી એટલે કે સેન્ટ્રલ ઇલેક્શન સમિતિની બેઠક મળશે તેમાં કયા કયા નામો પર ચર્ચા થશે તેના બાદ જ ખબર પડી શકશે કે રાજકોટ બેઠક એનસીપીને ફાળે જાય છે કેમ. બીજી મહત્વની વાત કે એક આશંકા એવી વ્યક્ત થતી હતી કે એપ્રિલ મહિનાના છેલ્લા સપ્તાહમાં ગુજરાતમાં લોકસભાની ચૂંટણી યોજાઈ શકે છે, પરંતુ ચૂંટણીઓ થોડી દૂર છે, એટલે કે ઓગણીસ એપ્રિલથી ફોર્મ ભરવાની શરૂઆત થશે, જેને લગભગ એક મહિનાનો સમય બાકી છે.
હમ જી
એટલે રાજકીય પાર્ટીઓને ઉમેદવાર પસંદ કરવાનો પૂરેપૂરો અવકાશ મળશે. જે ઉમેદવાર પસંદ થશે તેને પૂરેપૂરો પ્રચાર માટે પણ સમય મળવાનો છે.
જી ગૌરવ,
જી.
બિલકુલ.